કેમ છો દોસ્તો? આજે આપણે ફરીથી જોવાના છીએ આપણા ખોટા સિક્કાના વિડીયો દોસ્તો. ખરેખર યાર, અને બહુ જ કોમેડી રીલ્સ જોઈશું આપણે, એની પર હસી મજાક કરીને આ વિડીયોને એક લાઈક કરીશું આપણે. ચલો દોસ્તો, સ્ટાર્ટ કરીએ.
બોલ હવે.
ઓહો.
તારે લડવું જ હોય ને તો તારા માણસો મોકલી દે.
ઓ એવું?
તમે ઘેર જાઓ, હું આને જોઈ લઉં.
વાહ.
આઈ જા લે.
પતી ગયું. ફોટો તો ગયો ભાઈ આજે. અરે યાર, આવું કરાય બોસ? હા, બહુ મજેદાર હતો. ચલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો. ઓકે, કેમ ભાઈ?
કેમ ભાઈ, લાંબો લો થઈને પીડ્યો હો?
હવે પૂરું થઈ ગયું ભાઈ.
શું
કેમ પૂરું થઈ ગયું?
હવે હપ્તા નહીં ભરાય.
ભરવા પડે ભાઈ? અરે યાર, ચલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો.
મારા ભાઈઓ, દસ લાખ નો વીમો કઢાઈ દીધો અને મરી જાય ને એટલે દસ લાખ પાસ.
ઓહો, વાહ ભાઈ વાહ.
લો, વીમો પાસ થઈ ગયો ભાઈનો.
ઓ અરે યાર, આવું ના કરાય.
પોચ તારા ને પોચ મારા.
અરે યાર, બહુ સુપર યાર.
લાશનું કરીશું.
ચલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો.
નાખીએ. ઓ રાજુ લુખો.
ઓહો.
બોલ રાજુ. બગા, મોટી ફેક્ટરીમાં એસી માં બેસી રહ્યો અને મહિને પચાસ હજાર પગાર. ટાઈમ નહીં મારતો, ફટાફટ બોલ.
ઓહો, આટલું બધું ફેંકવાનું? ઓ બાપરે,
સરસ, બિલકુલ તારી ફેક્ટરી ના પાછળ બેઠે છીએ. બે રસ આવે દે ગ્લાસ ઠંડા હે.
વોટ, ફસાઈ ગયો યાર બોલીને.
લુખા આગળ ના આગળ.
આ તો આમની માટે એક લાઈક તો બને યાર.
નહીં આલુ સિલિન્ડર હોય તો સાર મૂકો મારો.
અરે બાપ રે બાપ. ચલો દોસ્તો, નેક્સ્ટ વિડીયો. ઓહો, ગરબા ચાલી રહ્યા છે. શું કહેવા માંગે છે ભાઈ?
સિગરેટ પીને આઈએ.
બધાએ સાંભળી લીધું બોસ. અરે યાર, બંધ થયું ત્યારે જ બોલ્યો. ખરેખર જોરદાર ટાઈમિંગે બોલ્યો છે બોસ, પકડાઈ ગયો યાર આજ તો. દોસ્તો, આ જ હતું આજે આપનો વિડીયો. અને હા દોસ્તો, તમને વિડીયો ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ યાદથી કરજો. મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં.